Hearing Loss એટલે સરળ શબ્દોમાં કહીએ તો બહેરાશ અથવા કાનમાં સાંભળવાની તકલીફ થવી. આને માટે ઘણા બધા કારણો જવાબદાર હોઈ શકે છે અને કોઈ પણ એજ ગ્રુપ અફેક્ટ થઈ શકે છે, જેમ કે બાળકોમાં જન્મજાત સાંભળવાની તકલીફથી લઈને યુવાવસ્થાથી લઈને વૃદ્ધાવસ્થા સુધીના કોઈને પણ Hearing Loss અથવા બહેરાશની તકલીફ થઈ શકે છે. જો સાયન્ટિફિક ટર્મમાં વાત કરીએ તો according to World Health Organization hearing લોસને mild, moderate, severe, profound વગેરે કેટેગરીમાં ડિવાઈડ કરવામાં આવે છે, જેને માટે આપણને ઓડિયોમેટ્રીની જરૂર પડે છે. ઓડિયોમેટ્રી એક રૂટીનમાં કરવામાં આવતી અને ખૂબ જ સરળ પ્રક્રિયા છે. હાર્ડલી 15 ટુ 20 મિનિટ્સની પ્રોસિજર હોય છે, જે ઓડિયોલોજિસ્ટ દ્વારા કરવામાં આવે છે, જેમાં દર્દીને હેડફોન્સ પહેરાવવામાં આવે છે અને અમુક સ્પેસિફિક ફ્રીક્વન્સી પર દર્દીની સાંભળવાની ક્ષમતા ચકાસવામાં આવે છે. આ પ્રક્રિયાના અંતે એક ઓડિયોગ્રામ તૈયાર કરવામાં આવે છે, ગ્રાફ તૈયાર કરવામાં આવે છે કે જેના આધારે અમે દર્દીને આ કેટેગરીમાં ડિવાઈડ કરતા હોઈએ છીએ. બીજું જે તમે પૂછ્યું કે ટેમ્પરરી, પરમેનન્ટ, રિવર્સિબલ, ઇરિવર્સિબલ, આમાં જનરલી એવું હોય છે કે જો ટેમ્પરરી હિયરિંગ થ્રેશોલ્ડ શિફ્ટ થયા હોય, જો ટેમ્પરરી હોય તો એ કમ્પ્લીટલી રિવર્સિબલ હોય છે, પરંતુ જ્યારે પરમેનન્ટ ડેમેજ થયો હોય તો એવા કેસમાં બહેરાશ જે હોય તે ઇરિવર્સિબલ થઈ જતી હોય છે. સાંભળવાની ખોટના ઘણા બધા કારણો હોય છે, જેને સમજવા માટે આપણે પહેલા સાંભળવાની પ્રક્રિયા જાણવી જરૂરી છે. સાઉન્ડ જે છે, ધ્વનિ, એ વાઇબ્રેટરી એનર્જી છે, વાઇબ્રેશન્સ ઉત્પન્ન કરે છે. સૌથી પહેલા જે એક્સટર્નલ ઇયર છે, બાહ્ય કર્ણ, એના દ્વારા ધ્વનિ કાનમાં પ્રવેશે છે. પછી કાનની અંદર પડદો હોય છે, જેમાં કંપન જનરેટ કરે છે. પડદાની પાછળ ત્રણ નાની નાની હાડકીઓ રહેલી હોય છે, જેમાં વાઇબ્રેશન જનરેટ થાય છે અને અલ્ટિમેટલી ધ્વનિ અથવા સાઉન્ડ ઇનર ઇયર સુધી પહોંચે છે, જેમાં અમુક ફ્લુઇડ્સ રહેલા હોય છે. અલ્ટિમેટલી એમાં ઇમ્પલ્સ જનરેટ થાય છે અને ચેતા દ્વારા મગજ સુધી અવાજ પહોંચાડવામાં આવે છે અને આપણે સાંભળી શકીએ છીએ. આ પૂરી પ્રોસેસમાં કશે પણ કંઈ પણ પ્રોબ્લેમ હોય તો દર્દીને બહેરાશ અથવા સાંભળવાની તકલીફ આવી શકે છે. જો એક્સટર્નલ ઇયરની વાત કરીએ કે જેને બાહ્ય કર્ણ કહેવામાં આવે છે, એમાં જો વેક્સનો ભરાવો થાય અથવા તો ફોરેન બોડી, બચ્ચાના કેસમાં બચ્ચાઓ ઘણીવાર રબર, કાગળના ટુકડા એવું નાખી દેતા હોય છે. એક્સટર્નલ ઇયરમાં ઘણીવાર ઇન્ફેક્શન થતું હોય છે, રસી નીકળતી હોય છે, તો એવા કેસમાં બહેરાશ આવી જતી હોય છે. મધ્યકર્ણની વાત કરીએ તો કાનના પડદામાં કાણું હોવું, ઇન્ફેક્શન થવું અથવા તો શરદી અને ખાંસીના લીધે ઘણીવાર નળી બ્લોક થવાના લીધે કાનમાં પાણીનો ભરાવો થવો, એવા કારણોથી પણ બહેરાશ આવી શકે છે. અંતઃકર્ણ અથવા તો ચેતામાં કોઈ પ્રોબ્લેમ હોવી, જેમ કે ઉંમરના લીધે ઘણીવાર સાંભળવાની નસ જે હોય તે સુકાઈ જતી હોય છે, એવા કેસમાં પણ દર્દીને બહેરાશ આવી શકે છે. તદુપરાંત વાત કરીએ તો ઘણીવાર વ્યવસાયિક, જેમ કે મિલ વર્કર્સ, ફેક્ટરી વર્કર્સ, કે જે લોકો સતત નોઇઝ એક્સપોઝરમાં કામ કરતા હોય છે, તો એવા દર્દીઓમાં પણ બહેરાશ આવી શકે છે અને એ પણ કારણભૂત હોઈ શકે છે.
નાના બચ્ચામાં વાત કરીએ તો જેમાં જન્મજાત બહેરાશ જોવા મળે છે, એવા કિસ્સામાં જ્યારે બાળક નાનું હોય ત્યારે માતા પિતા તાળી પાડે અથવા તો કોઈ મોટો અવાજ આવે, જેમ કે કોઈ વસ્તુઓ પડવાનો અવાજ આવે, તો જનરલી બાળકોમાં નોર્મલ રિફ્લેક્સ હોય છે કે એ તરફ હેડ ટર્ન કરે છે અથવા એ તરફ જુએ છે. જ્યારે બાળકોમાં જન્મજાત બહેરાશ હોય તો બચ્ચામાં આ રિફ્લેક્સ ડેવલપ થતો નથી અને એ તરફ બચ્ચું રિસ્પોન્ડ કરતું નથી. મોટામાં વાત કરીએ તો રોજબરોજની જિંદગી, જેમ કે ટીવી જોવામાં, રેડિયો સાંભળવામાં શરૂઆતમાં તકલીફ થતી હોય છે. નોર્મલ કન્વર્ઝેશન કરવામાં, વાતચીત કરવામાં તકલીફ થાય છે અને જો સામેવાળો વ્યક્તિ મોટા અવાજે વાત કરે તો એ સાંભળી શકે છે, પરંતુ જ્યારે નાના અવાજે વાત કરે ત્યારે સાંભળવામાં તકલીફ પડે છે. આના સિવાય જો અન્ય કારણો જવાબદાર હોય, જેમ કે ઇનર ઇયરને લગતા બી અમુક પ્રોબ્લેમો હોય, તો એવા કિસ્સામાં દર્દીને સતત સીટી વાગવા જેવો અથવા તમરા બોલતા હોય તેવો અવાજ આવે છે, જેને ટિનાઇટસ કહેવામાં આવે છે. તદુપરાંત ચક્કર આવવા, જો બીજા ડિસીઝ એસોસિએટેડ હોય તો એવા કિસ્સામાં ચક્કર આવવા, કાનમાંથી રસી નીકળવી એવા લક્ષણો પણ જોવા મળે છે. જેમ કે સાંભળવા બહેરાશ માટે ઘણા બધા કારણો જવાબદાર છે, એવી જ રીતે જે મેઇનલી કાનમાંથી રસી નીકળવી, કાનમાં ઇન્ફેક્શન થવું, જો એ કોઝના લીધે બહેરાશ હોય તો ડેફિનેટલી દર્દીને પેઇન થઈ શકે છે. જો વેક્સ હોય જે બહુ જ વધારે માત્રામાં હોય અને પડદા પર અનનેસેસરી પ્રેશર જનરેટ કરતો હોય, એવા કિસ્સામાં દર્દીને દુખાવો થઈ શકે છે. બાકી જે ઉંમરના લીધે બહેરાશ આવતી હોય છે, જે જનરલી વૃદ્ધાવસ્થામાં જોવા મળે છે, જેમ કે અમુક ઉંમર પછી જે સાંભળવાની નસ છે તે સુકાવાની ચાલુ થતી હોય છે, એવા કિસ્સામાં Hearing Loss પેઇનફુલ હોતો નથી, પરંતુ ડેફિનેટલી દર્દીને ડિસ્કમ્ફર્ટ વધારે હોય છે, એની day to day activity compromise થાય છે, ડે ટુ ડે જે લાઈફ છે એન્જોય કરવાની જે પ્રક્રિયા છે એ બરાબર એન્જોય નથી કરી શકતો. ડાયરેક્ટલી Hearing Loss કોઈ બી ઓર્ગનને અફેક્ટ નથી કરતો, પણ daily day to day activity compromise થાય છે અને બીજું જે પ્રવૃત્તિઓ હોય તે દર્દી સારી રીતે કરી શકતો નથી. બટ હા, જે જન્મજાત બહેરાશના કિસ્સા હોય છે એમાં ઘણીવાર બચ્ચાને હિયરિંગની સાથે સાથે બીજા ઘણા અવયવો સંકળાયેલા હોય છે જે અફેક્ટેડ હોય છે. જેમ કે બહેરાશની સાથે સાથે બચ્ચામાં જન્મજાત કિડની, ફેફસા, હૃદયને લગતા તકલીફ જોવા મળે છે. ફેશિયલ એનેમલી એટલે કે જે ચહેરાને લગતા અમુક લક્ષણો હોય છે એ બરાબર ડેવલપ થતા નથી, ચહેરો અલગ પ્રકારનો ડેવલપ થાય છે, એવી અનોમલી જોવા મળે છે. પરંતુ as such directly hearing loss બીજા કોઈ અંગને અફેક્ટ કરતો નથી. ઇવન અત્યારે જે વધુ પડતો ઇયર પ્લગ્સનો યુઝ થાય છે એના લીધે યુવાવસ્થામાં બહેરાશનું કારણ ઘણું જ વધી ગયું છે. પ્લસ યંગ એજમાં જ્યારે સાઇનસને કે શરદીને લગતા પ્રોબ્લેમ હોય અને એના લીધે એનું પ્રોપર નિરાકરણ કરવામાં ન આવે તો કાન અને નાકને જોડતી એક નળી હોય છે જેને યુસ્ટેશિયન ટ્યુબ કહેવામાં આવે છે, એ નળી દ્વારા કાનને લગતા ઇશ્યુઝ ડેવલપ થાય છે અને અલ્ટિમેટલી બહેરાશ આવી શકે છે. બીજું, વધુ પડતા ઇયર પ્લગ્સના ઉપયોગના લીધે પણ અમુક જે હેરસેલ્સ હોય છે જે કાનના અંદરના ભાગમાં સાઉન્ડ કન્ડક્શન માટે રિસ્પોન્સિબલ હોય છે એને ડેમેજ થતો હોય છે. પ્લસ જે લોકોનું ઓક્યુપેશનલ રિક્વાયરમેન્ટ હેવી હોય, જેમ કે સતત નોઇઝ એક્સપોઝર હોય, લાઉડ સ્પીકર સાથે કામ કરવું પડતું હોય, ડિસ્કોથેકમાં કામ કરવું, તો એમાં ઓક્યુપેશનલ પ્રોબ્લેમના લીધે બી બહેરાશ યંગ એજમાં આવતી જોવા મળે છે. પ્લસ બચ્ચામાં જેમાં ટોન્સિલ અને એડિનોઇડ એટલે કે ગળાના કાકડા અને નાકના કાકડાનું પ્રમાણ ઘણું જ વધુ જોવા મળે છે. એવા કિસ્સામાં જો એનું પ્રોપર ટ્રીટમેન્ટ ના કરવામાં આવે અથવા નિવારણ ના કરવામાં આવે તો આગળ જતા બહેરાશના ઇસ્યુ ડેવલપ થઈ શકે છે. એ દરેક કારણ પ્રમાણે એની ટ્રીટમેન્ટ અલગ અલગ હોય છે. જેમ કે મેં ઓલરેડી કીધું, જો વેક્સ હોય કાનમાં અથવા ફોરેન બોડી હોય તો એને રિમૂવ કરીને કરી શકાય છે, અથવા જો મધ્યકર્ણમાં ઇન્ફેક્શન હોય તો એને ટ્રીટ કરીને બહેરાશનું ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. મોટી ઉંમરના દર્દીઓમાં જનરલી મશીન આપવામાં આવતું હોય છે, અથવા અમુક કેસીસમાં જેમાં કાનમાં ટ્યુમર અથવા કાનમાં કેન્સર જેવું હોય જેના લીધે બી બહેરાશ આવી શકે છે, તો એની પર્ટિક્યુલર ટ્રીટમેન્ટ કરીને બહેરાશનું નિવારણ કરવામાં આવે છે. બહેરાશના ઘણા બધા કારણો છે, તો એ રીતે અમુક કારણો કે છે જેને આપણે અટકાવી શકીએ છીએ. જેમ કે જો કાનમાં વેક્સ ડેવલપ થયો હોય અથવા ફોરેન બોડી હોય તો એને રિમૂવ કરવાથી ડેફિનેટલી બહેરાશ અવોઇડ કરી શકાય છે. કાનના પડદામાં કાણું હોય તો એક સામાન્ય સર્જરી આવે છે જેને ટિમ્પેનોપ્લાસ્ટી કહેવામાં આવે છે, એ કરાવીને પડદાને સારો કરી શકાય છે અને બહેરાશ નિવારી શકાય છે. અન્ય જો એ જે ઉંમરના લીધે બહેરાશ આવતી હોય છે એને જનરલી તમે પ્રિવેન્ટ નથી કરી શકતા, બટ એમાં મશીન પહેરવાથી ઘણો ફાયદો થાય છે, કારણ કે આ મશીનમાં ઓલરેડી એમ્પ્લીફાયર આવેલું હોય છે જે ધ્વનિને ઊંચો કરીને દર્દીના કાનમાં પ્રેઝન્ટ કરે છે. તો એવા કિસ્સામાં દર્દીને જે પહેલા Hearing Loss હતો એમાં ઘણો ફાયદો થાય છે અને મગજ સુધી સાઉન્ડ કન્ડક્શન સ્મૂથ બને છે. તો ડેફિનેટલી ટ્રીટ કરી શકાય છે, પણ પ્રિવેન્ટ કરવા માટે ઓક્યુપેશનલ રિક્વાયરમેન્ટ સિવાય ટ્રીટ કરવું અઘરું છે.